નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ડીસેમ્બર મહિનાને લઈ પેન્શનરો માટે આવ્યા હરખના સમાચાર. સરકારી કર્મચારીઓને પણ મળશે આનો લાભ. તો મિત્રો, હવે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓને જલસા પડી જવાના છે, કેમ કે સરકાર મહેરબાન થવા જઈ રહી છે. તેથી પેન્શનરોને ઢગલાબંધ પેન્શન અને સરકારી કર્મચારીઓને ઢગલાબંધ પગાર મળવા જઈ રહ્યો છે. તો મિત્રો, કેવી રીતે પેન્શન મળવાપાત્ર છે અને કોને કોને મળવાપાત્ર છે પેન્શન, તેની તમામ વાત મિત્રો આ વિડીયોમાં કરવાના છે અને કયા સરકારી કર્મચારીઓના પગારમાં ઢગલાબંધ વધારો થશે તેની તમામ વાત મિત્રો આપણે આ વીડિયો મારફતે કરવાના છે. તો મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનધારકો ખાસ જાણી લેજો, તેના માટે આ માહિતી ખૂબ જ અગત્યની છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર છે. સરકારે આખરે આઠમા પગાર પંચ માટેની ઔપચારિક પ્રક્રિયા શરૂ કરી દીધી છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર એ છે કે સરકારે આખરે આઠમા પગાર પંચ માટેની ઔપચારિક પ્રક્રિયા શરૂ કરી દીધી છે. તાજેતરમાં કેબિનેટે કમિશનના સંદર્ભની શરતો એટલે કે ટીઓઆરને મંજૂરી આપી છે. આ સાથે પગાર, મોંઘવારી ભથ્થા અને પેન્શનમાં વધારા કરવાની પ્રક્રિયા સત્તાવાર રીતે શરૂ થઈ ગઈ છે. આ નિર્ણયથી દેશભરના આશરે પાંચ મિલિયન કર્મચારીઓ અને છ પોઈન્ટ પાંચ મિલિયન પેન્શનરોને સીધો ફાયદો થશે. અને નવી પગાર વ્યવસ્થા ક્યારે લાગુ થશે? તો મિત્રો, નવી પગાર વ્યવસ્થા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની ધારણા છે. સરકારે કમિશનને અઢાર મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરવાની સમયમર્યાદા નક્કી કરી છે. આનો અર્થ એ છે કે જો બધુંય સમયસર મુજબ ચાલશે તો કર્મચારીઓને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા દરે પગાર અને પેન્શન મળશે. જો કે અમલીકરણ અને ચૂકવણીમાં થોડો સમય લાગી શકે છે, પરંતુ તેની અસર જાન્યુઆરીથી શરૂઆતમાં જ અનુભવાશે.
અને મિત્રો, ટીઓઆર શું છે તેની પણ વાત કરીએ તો તો મિત્રો, ટીઓઆર અથવા સંદર્ભની શરતો કોઈ પણ કમિશન માટે એક રોડમેપ છે. તે નક્કી કરે છે કે કમિશન કયા મુદ્દાઓ પર વિચાર કરશે. આઠમા પગાર પંચ માટેના ટીઓઆરમાં પગાર ભથ્થા, પેન્શન, ફિટમેન્ટ ફેક્ટર અને અન્ય લાભોનો સમાવેશ થાય છે. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈને કમિશનના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. પ્રોફેસર પુલક ઘોષ તેના પાર્ટ ટાઈમ સભ્ય તરીકે સેવા આપશે અને પંકજ જૈન તેના સચિવ તરીકે. સરકારે કમિશનને અઢાર મહિનાનો સમય આપ્યો છે. રિપોર્ટ તૈયાર થાય પછી કેબિનેટ તેને મંજૂરી આપશે અને નવા પગાર પંચ અને પેન્શન લાગુ કરવામાં આવશે. અને મિત્રો, હવે જાણીશું કે ફિટમેન્ટ ફેક્ટર શું છે અને તે શા માટે મહત્વપૂર્ણ છે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર એ પગાર વધારાનો સૌથી મહત્વપૂર્ણ ઘટક છે. સરળ શબ્દમાં કહીએ તો તે એક ગુણાંક છે જે મૂળ પગાર અને પેન્શન બે બંનેમાં વધારો કરે છે. સાતમા પગાર પંચમાં આ પરિબળ બે પોઈન્ટ સત્તાવન હતું. હવે આઠમા પગાર પંચમાં તે પગાર વધારો નક્કી કરશે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી કરવામાં આવે તો પચીસ હજારનો વર્તમાન મૂળભૂત પગાર વધીને રૂપિયા એકોતેર હજાર પાંચસો થઈ શકે છે. જો પરિબળ એક પોઈન્ટ ત્યાસી પર રાખવામાં આવે તો તે જ પગાર બત્રીસ હજાર નવસો ને ચાલીસ સુધી પહોંચી જશે. પરિબળ જેટલું મોટું તેટલો વધારો મળશે. મોંઘવારી ભથ્થું એટલે ડીએ સીધા ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતું નથી, પરંતુ તેનું સ્તર એક મહત્વપૂર્ણ પરિબળ છે. જો આગામી વર્ષમાં ડીએ લગભગ સિત્તેર ટકા સુધી પહોંચે છે તો ફિટમેન્ટ ફેક્ટર પણ વધી શકે છે. આનો અર્થ એ છે કે ફિટમેન્ટ ફેક્ટરનું ફોર્મ્યુલા ઘણાય આર્થિક અને નાણાકીય પરિણામો પર આધારિત છે. અને મિત્રો, હવે જાણી લઈશું કે સંભવિત પગાર વધારાની ગણતરી. તો મિત્રો, હાલમાં સરકાર દ્વારા આઠમા પગાર પંચ માટે કોઈ સત્તાવાર સ્લેબ બહાર પાડવામાં આવ્યો નથી, પરંતુ સંભવિત અંદાજના આધારે પગાર વધારાની સંભવિતતા ગણતરી સમજીએ તો જો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો મૂળ પગાર પચીસ હજાર હોય તો તેને અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ એટલે કે રૂપિયા ચૌદ હજાર પાંચસો અને સત્યાવીસ ટકા ઘર ભાડું ભથ્થું એચઆરએ એટલે કે તેમને છ હજાર સાતસો પચાસ મળે છે. આના પરિણામે કુલ પગાર આશરે છેતાલીસ હજાર બસો ને પચાસ થાય છે.
દરમિયાન જો આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તે જ કર્મચારીઓનો મૂળ પગાર વધીને રૂપિયા એકોતેર હજાર પાંચસો થઈ શકે છે. સત્યાવીસ ટકા એચઆરએ એટલે કે ઓગણીસ હજાર ત્રણસો ને પાંચ ઉમેર્યા પછી કુલ પગાર આશરે નેવું હજાર આઠસો ને પાંચ સુધી પહોંચી શકે છે. આનો અર્થ એ છે કે નવા પગાર પંચના અમલ પછી કર્મચારીઓની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. પરિણામે હાથમાં પગાર લગભગ વીસથી પચીસ ટકા વધી જશે. અને મિત્રો, શું બધાય કર્મચારીઓ માટે આ ફિટમેન્ટ ફેક્ટર સમાન હશે? તો મિત્રો, સાતમા પગાર પંચમાં બધા સ્તરો માટે બે પોઈન્ટ સત્તાવનનો એક સમાન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યો હતો. જો કે આ વખતે એવી શક્યતા છે કે નીચલા સ્તરના કર્મચારીઓને પગારની અસમાનતા ઘટાડવા માટે થોડો વધારે ફિટમેન્ટ ફેક્ટર મળશે. વધુમાં કેટલાક પગાર સ્તરો મર્જ કરવાનો પણ વિચાર કરી શકાય છે. હવે મિત્રો, અંતમાં જાણી લઈશું કે આઠમા પગાર પંચ પેન્શનમાં કેટલો વધારો થશે. તો મિત્રો, જો કોઈનું મૂળ પેન્શન હાલમાં નવ હજાર છે તો આઠમા પગાર પંચ પછી તે જ પેન્શન રૂપિયા પચીસ હજાર સાતસો ને ચાલીસ સુધી વધી શકે છે. આનો અર્થ એ થયો છે કે પેન્શન લગભગ ત્રણ ગણું વધી શકે છે. સરકાર તરફથી આ ફેરફારનો સીધો લાભ પેન્શનરોને મળવાપાત્ર થશે મિત્રો. તો મિત્રો, આવી રીતે પેન્શન અને પગારમાં વધારો મળવાપાત્ર રહેશે મિત્રો.